અને હવે વાત વધુ એક હરણીકાંડની રાહ વિશે. વડોદરાના હરણી હત્યાકાંડ પછી પણ દ્વારકામાં બેદરકારી જોવા મળી. દ્વારકાના ગોમતી ઘાટમાં આ જોખમી દ્રશ્યો જોવા મળ્યા. લાઈફ જેકેટ વગર ગોમતી ઘાટમાં લોકો ઊંટની સવારી કરતા દેખાયા. લાઈફ જેકેટ પહેર્યા વગર જ લોકોને બોટમાં લઈ જવામાં આવે છે. ગોમતી નદીના ઊંડા પાણીમાં લાઈફ જેકેટ વગર આ મુસાફરી થઈ રહી છે. ઊંટના પગ ડૂબી જાય તેટલું પાણી ગોમતી નદીમાં છે અને જો ઊંટ પડે તો ઉપર બેસેલા લોકો ડૂબે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તો આ દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જીવના જોખમે ઊંટ પર આ મુસાફરોને સવારી કરવામાં આવી રહી છે. હરણી હત્યાકાંડ બાદ પણ શા માટે આટલી મોટી બેદરકારી? શું કોઈ મોટી દુર્ઘટનાની તંત્ર હજુ પણ રાહ જોઈ રહ્યું છે? ત્યાં સવાલો થઈ રહ્યા છે. દ્વારકાના પહેલા દ્રશ્યો નથી, આ પહેલા પણ આવા દ્રશ્યો દ્વારકામાં સામે આવ્યા હતા. કેમ મુસાફરોના જીવને જોખમમાં મૂકવામાં આવે છે તે સૌથી મોટો સવાલ છે. શા માટે લાઈફ જેકેટ વગર જ ઊંટની સવારી આ પાણીમાં કરાવવામાં આવે છે? જો કોઈ દુર્ઘટના થાય તો જવાબદાર કોણ? શું લોકોના જીવની કોઈ કિંમત જ નથી? તે સૌથી મોટો સવાલ છે.